ગરબાડા તાલુકાના જેસાવાડા ખાતે પોલીસ સાથે બબાલ થઈ હતી ને જેમાં એએસઆઈ સાથે મારપીટ કરી કરી હોવાનું સામે આવ્યું હતું. આ મામલે આખરે પોલીસ ઉપર હુમલાના બનાવમાં છ ઈસમો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પોલીસે ગણતરીના કલાકોમાં એએસઆઈ ઉપર હુમલો કરી તેની શર્ટ ફાડનાર ચાર ઈસમો તેમજ બે મહિલાઓ સહિત છ લોકોને જેલ ભેગા કર્યા છે અને તેમને સબક મળે તે પ્રકારની ટ્રીટમેન્ટ તેમને આપવામાં આવી છે. આ મામલે આજે દાહોદ ડિવિઝનના ડીવાયએસપી જગદીશ ભંડારીએ વિગતો રજૂ કરી હતી. શું કહ્યું હતું તેમને જોઈશું આ રિપોર્ટમાં.
હમ. દાહોદ જિલ્લાના આ જેસાવાડા પોસ્ટ વિસ્તારની અંદર આવેલા સરસોડા ગામ ખાતે અમુક આરોપીઓ કે જે મધ્યપ્રદેશ, ગરબાડા, ધાનપુર વગેરે ગુનામાં વોન્ટેડ હોય અને એ લોકો ઘરે આવેલા હોય અને ઘરની પાછળ બેઠેલા હોય એ પ્રકારની બાતમી મળી હતી. જે આધારે પોલીસના એએસઆઈ એમની ટીમ હતી એ ત્યાં ગામમાં પહોંચેલી અને પહોંચીને ચેક કરતાં માણસો ત્યાં મળી આવેલા ના હતા, ત્યાંથી નીકળી ગયા હતા. પરંતુ ત્યાં ચેક કરતાં ત્યાંથી દારૂની અમુક બોટલો અને પ્રોહી લગતનો મુદ્દામાલ મળી આવ્યો હતો, જેથી પોલીસ દ્વારા એ પ્રોહિબિશન લગતની કાયદેસરની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન કાંતિ ભાભોર નામનો વ્યક્તિ છે એ ત્યાં આવી અને પોલીસને અટકાવવાનો પ્રયત્ન કરેલો અને પ્રોહિબિશનનો કેસ ના થઈ શકે એ માટે પ્રોહિબિશન માલ ના લઈ જાય એ માટે પ્રયત્ન કરેલો, એમાં ઝપાઝપી કરેલી, પરંતુ પોલીસે જરૂરી બળપ્રયોગ કરી એમણે ત્યાંથી હટાવી અને પ્રોહિબિશન લગતનો મુદ્દામાલ હતો એ લઈને ત્યાંથી નીકળી ગયેલી હતી. ત્યારબાદ પણ એમના પરિવારના લોકો દ્વારા ફરીથી જેસાવાડા વિસ્તારની અંદર પોલીસની ગાડીને રોકી અને શા માટે અમારા પર કેસ કરો છો, શા માટે ધક્કામુક્કી કરી એ પ્રકારના આક્ષેપો કરી અને ઝપાઝપી કરવાનો પ્રયત્ન કર્યો હતો અને મહિલાઓ પણ ત્યાં આવી ગઈ હતી. જેથી પોલીસ દ્વારા જરૂરી બળપ્રયોગ કરી સમયસૂચકતા વાપરી ત્યાંથી પ્રોહિબિશન મુદ્દામાલ લઈ અને નીકળી ગયેલી હતી અને કાયદેસરનો કેસ કરેલ હતો. આ કેસ અન્વયે જે છ આરોપીઓ હતા એ છ છ આરોપીઓ નવલ ભાભોર, કાંતિ ભાભોર, સારુલ ભાભોર, સતીશ ભાભોર, મંજુલાબેન અને શાંતાબેન, આ જે છ વ્યક્તિઓ છે છ છની પોલીસ દ્વારા અટકાયત કરવા લેવામાં આવી છે અને એમના પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
આ સમગ્ર મામલો ગરબાડા તાલુકાના જેસાવાડા વિસ્તારમાં બન્યો હતો, જ્યાં છરછોડા ગામ ગામમાં ધાનપુર, ગરબાડા સહિતના વિસ્તારના વોન્ટેડ આરોપીઓ છુપાયેલા હોવાની બાતમીના આધારે પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું અને આ દરમિયાન ઉપરોક્ત ઈસમોના ઘરમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો અને આ મામલે સામેવાળા છરછોડા ગામના બે મહિલાઓ અને ચાર પુરુષો મળી છ વ્યક્તિઓએ પોલીસ ઉપર હુમલો કર્યો હતો અને આખરે પોલીસે તેમને તેમની જ ભાષામાં સમજાવી દીધું કે પોલીસ સામે થવાનું શું મતલબ થાય છે. હવે આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.